નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દેવગઢ બારિયા ખાતે પંદરમું નાણાં પંચ બે હજાર બાવીસ ત્રેવીસમાં દસ ટકા જિલ્લા કક્ષાની ગ્રાન્ટમાંથી તેર ટેન્કર વિતરણ કરાયા હતા. દેવગઢ બારિયા ખાતે પાણીના ટેન્કર વિતરણ કરવામાં આવ્યા હતા, જે દાહોદ જિલ્લાના જુદા જુદા ગામડાઓ રૂપિયા એક પોઈન્ટ પાંત્રીસ કરોડના પાણીના ટેન્કરો વિતરણ કરવામાં આવ્યા હતા. જે પૈકી દેવગઢ બારિયા તાલુકાના ગામો જેવા કે સેવન્યા, રૂપારેલ, ફૂલપુર, પચિયાસળ, બૈણા, ઝાબ, સાદરા, કાળિયાકુવા, જામરણ, કાસ્ટિયા, ભથવાડા, અંતિલા, પંચેલા જેવા ગામોમાં તેર પાણીના ટેન્કરો વિતરણ કરાયા હતા, જેની એકની કિંમત રૂપિયા ઓગણીસ લાખ પચાસ હજાર છે, જે ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડનાઓના વરદ હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદાબેન પટેલિયા અને હોદ્દેદારો, કાર્યકરો, અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા. Irfan Makrani, Nation Plus News, Devgadh Bariya. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.